રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. તો સવારના વાગ્યા છે 8:30 અને આપણે પાણી ચાલુ કર્યું છે કલેજીમાં. તો આ બાજુથી હાલે છે અને એકાદો બે ક્યારા પાયા છે.
ये बाबूराव का स्टाइल है, तू ले।
હાલો તો આ બાજુથી હાલે છે પાણી અને કાલે ઓલું બાજુનું બધું પાઈ દીધું છે. તો અહીંયા ત્રણ ક્યારા બાકી રાખી દીધા છે, તો નેદવામાં કોરું રહી જાય અને તો પાછું પાછળથી સુકાઈ જાય એટલે ત્યાંથી નેદવાનું શરૂઆત થઈ જાય. તો બે ત્રણ ક્યારા રાખી દીધા છે અને આ બાજુ પાછા પાતા જઈએ. તો ચાલો વારીએ પાણી અને આજે પાછો કપાસ ભરવાનો છે, તો સોટાથી ભરવાનું છે. 10-12 ભારી જેવું છે, તો ભરી લઈ એટલે કપાસનું કામ થઈ જાય પૂરું. તો બપોર પછી ભરવાનો હોય, બપોર સુધી પાણી વારી અને બપોર પછી કપાસ ભર્યું.
नहीं।
હાલો તો આપણું પાણી પી ગયું છે અહીંયા અને આ બાજુનું બધું પાયું છે, આ બાજુ એટલું બાકી છે. તો આજે બે ક્યારા રહી જાય, પી નહીં રહીએ તો ત્યાં લાઇટ વહી જાય. વાગી ગયા છે 3. તો ચાલો હવે જઈએ અને કપાસ ભરીએ, ભારીઓ ભરીને છોટા હાથીમાં મૂકી દઈએ. તો ચાલો જઈએ ઘેરે અને ભરીએ કપાસ. હાલો તો લાઇટ વહી ગઈ છે અને કલેજી પાવામાં અહીંયા 6-7 ક્યારા રહી ગયા છે બાકી. તો કાલે પાણી વાંચ્યું અને સોટા હાથી ભરાઈ ગયું છે, 6-7 ભારીથી છે કપાસની. તો દીનોભાઈ ગયો છે નાખવા, આજે આપણે આરા કરી ગયા છે અહીં. હાલો તો હવે થઈ ગયા છે અહીં ફ્રી, તો જઈ ગામમાં અને બાલ કાપતા આવી, દાઢી કરાવતા આવી, થોડુંક ડેકોરેશન કરાવતા આવી અને આવીએ પાછા ફટાફટ. તો ચાલો જઈ.
अरे कहना क्या चाहते हो?
હાલો તો ડેકોરેશન કરીને આવતા રહ્યા છે અહીં ગામમાંથી પાછા. અને જો આ બાજુ બધા માલ ઢોર બાંધ્યા છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો નાખવા પાવાનું એનું કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે ખાલી બાંધા બાંધા ઊભા છે. અને આ બાજુ ટ્રેક્ટર પડ્યું છે, તો આજે ટ્રેક્ટરનો વારો નથી આવ્યો, સોટા થઈ ગયું છે કપાસ નાખવા. અને આ બાજુ સનેડો પડ્યો છે. આ બાજુ જોવો કેરું મસ્ત ટાઢો પર થઈ ગયો છે, નજારો જોવા જેવો થઈ ગયો છે. અને કેરુમાં મીંડા છે, કેરા આવવા આવે લુંબો ઝુંબો.
જો અહીંયા એક કેર છે, તો મીંડા છે માછલા માછલા પાકવા. હાલો તો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા સમાપ્ત અને કાલનો બ્લોગ જરૂરથી જોજો.
ये बड़ी अच्छी बात कही आप।
કાલે કાંઈક વળી નવું લઈને આવીશ અહીં. તો આજનો video ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.